देखो अपना दोनों का कैसा आता है, मस्त आता है ना? हम्म अभी हंस दो थोड़ा। મિત્રો, આ પ્રભુજીને આપણે વિજય મિલ પંચરત્ન એસ્ટેટ છે ત્યાંથી લીધેલા હતા અને એમની આપણે ઇન્ક્વાયરી કરી તો એમણે કહ્યું કે મારે આગ્રા જવું છે, બોલે, और जाके मैं ताजमहल में रहूँगा और बोले मोदी साहब छः दिन पहले ही मेरे घर आए थे, એવું એમનું કહેવું છે. તો અત્યારે આપણે બાઇક ઉપર હું એમને અહીંયા રેન બસેરા છે બાપુનગર, ત્યાં લઈ આવ્યો છું અને આશ્રમનો આપણે કોન્ટેક્ટ કરીશું. ગાડી આવે પછી એમને આશ્રમ ખાતે રવાના કરીશું. ચલો આ જાઓ. અંદર આવતા નથી બાપુ. ના, બધું પૂછ્યું ને મેં.
વચ્ચે તો એક લાયા હતા, જોરદાર ડાન્સ કરતો.
કયો નહીં, આખી રાત મોજ કરાવી દીધી હતી.
પેલો નવરાત્રી ના દિવસે.
देखो, आप आप बोल रहे थे ना मेरे को आगरा जाना है, तो आपके लिए गाड़ी बुलाई है, चार बजे आ जाएगी, ठीक है ना? हाँ, आप तो भग रहे थे यार, बोले मेरे को रहना ही नहीं है, खोटी माथा कुटी कर रहे थे। ऐसा थोड़ी है, आपको आगरा नहीं जाना है। क्या नाम है आपका?
मेरा नाम मोहम्मद रफ़ीक अली है।
मोहम्मद रफीक अली। हाँ, और कहाँ के रहने वाले हो?
मुझे चोरी करके लाया गया, दूसरे मुल्क से चोरी करके लाया गया।
हाँ, दूसरे मुल्क से आपको चोरी करके लाया गया। आपको दूसरे मुल्क से चोरी करके लाया गया। कौन लाया आपको?
कुवेंपु ने कौन लाए, दिल्ली से लाए, हमें नहीं पता।
दिल्ली से लाया गया। कौन नाम है उनका, आपको नाम याद है?
नहीं रिलायंस वाले को मालूम।
रिलायंस वाले को मालूम है।
हाँ
तो चलो अपने रिलायंस वाले को भी बुलाएंगे, ठीक है?
हाँ, अमित शाह उनको भी मालूम है, अटल बिहारी वाजपेयी उनको भी मालूम है,
हाँ, अटल बिहारी वाजपेयी को भी मालूम है।
उन्हीं के घर में था
उनके घर पे उनके घर पे लेके गए थे आपको?
वो, तो बाहर मुल्क से उन्हीं के घर पे लाए।
बाहर मुल्क से उनके घर पे लाए, अटल बिहारी वाजपेयी के घर पे। ठीक है, तो अभी आप कहाँ जाओगे? अभी आपको कहाँ जाना है? आगरा जाना है ना, ताजमहल होटल आप बता रहे थे। तो आप देखो ये साहब बहुत अच्छे है ना, ये साहब खड़े ना बहुत अच्छे। आप भग रहे थे ना, ये साहब ने आपको प्रेम से अंदर बुलाया ना, कोई दिक्कत हुई आपको? दिक्कत हुई कोई आपको? नहीं हुई ना? तो अच्छे के लिए ही आपको किया। आपको भेजने का है आगरा, वहाँ ताजमहल होटल में आपको रहना है, आप रहो, ठीक है? तब तक ये साहब आपका ख्याल रखेंगे, है ना? ठीक है। જો સાહેબ, જોયું કેવી વાતો કરે છે?
સરસ, આ તમે જે કંઈ કામ કરો છો બહુ સરસ કામગીરી છે અને આવા જો પ્રભુજી મળતા હોય અને જો હેલ્પ કરો તો બહુ સેવાનું કામ છે.
હા હા, સો ટકા સાહેબ. અને બાપુનગર રેન બસેરામાં તો ઘણા કેસીસ હું લાવ્યો છું અને આપણો જે સ્ટાફ છે ને સાહેબ, એ બી બહુ સારી આપણને હેલ્પ કરે છે. આખી આખી રાત અહીંયા પ્રભુજીને રાખેલા છે. અહીંયા કણે લગભગ ત્રણ વર્ષથી આપણું આ કાર્ય ચાલે છે. પણ આપણો બાપુનગર રેન બસેરા છે ને, અનિલ મિલ સ્ટાર સ્ટાર જોડે સારામાં સારું આપણને સપોર્ટ કરે છે અને હું આશા રાખું છું હર હંમેશા સપોર્ટ કરતું રહેશે.
સરસ સરસ. ના, અમારો પણ એચઓએચ તરફ.
ફૂલ સપોર્ટ રહેશે. અને આવા રસ્તા ઉપર, ફૂટપાથ ઉપર જે લોકો રહેતા હોય અને નજીકના રેન બસેરામાં તમે શિફ્ટ કરો, આ ખૂબ સારી સેવા છે અને આવું કાર્ય કરતા રહો એવું આપને પણ અભિનંદન છે. બસ.
Okay okay, thank you સરજી. તો મિત્રો, સાહેબે જોયું ને કઈ રીતની આપણે જોડે વાત કરી. આવા જે રસ્તે રઝળતા હોય, જેનું કોઈ ના હોય, ઘર પરિવારથી વિખૂટા પડી ગયા હોય, એ લોકોને અહીંયા સાચવવામાં આવે છે અને એમને અહીંથી પહેલાં આશ્રમ મૂકવામાં આવશે, કારણ કે ત્યાં કાયમ માટે રાખવાના હોય, જ્યાં એમની ટ્રીટમેન્ટ બી થતી હોય છે માનસિકની, અને જેવું એમને યાદ આવે તુરંત એમના ઘરે એમને પહોંચાડવામાં આવે છે મિત્રો. તો આપણે
પાણીની પણ વ્યવસ્થા છે.
સાહેબ ખુદ એમને નવડાવી ધોવડાવીને ફ્રેશ કરશે અને મારે અત્યારે હાલ નીકળવું પડશે, કારણ કે મારે બે એનિમલ ડોગ બીમાર પડ્યા છે, એના માટે આપણે ગાડી બોલાવી છે, એટલે મારે અત્યારે તાત્કાલિક ત્યાં બી જવું પડશે.
अच्छा रहेगा.
પછી આશ્રમથી ગાડી બોલાવીને આપણે એમને વ્યવસ્થા કરીએ મિત્રો. ચલો, thank you sir. હા, આવું હું પછી થોડું કામ પતાવીને.
જી જી.
મિત્રો, મારા સ્કૂલ વર્દીનો ટાઈમ હતો એટલે સ્કૂલ વર્દીમાં પછી હું ત્યાંથી નીકળી ગયો. વિડીયોમાં જોયું હશે તમે. અને આશ્રમની આપણે વ્યવસ્થા કરી હતી.
कहाँ जाना है आपको?
आगरा।
आगरा जाना है।
પહેલાં તો આશ્રમમાં થોડો ડ્રાઈવરની પ્રોબ્લેમ હતી એટલે તાત્કાલિક ગાડી આવી શકે એમ ન હતી, પણ પછી એડજસ્ટ કરીને આશ્રમથી ગાડી રવાના બી થઈ હતી અને ગાડી આવી, પણ
चलो भेज देते, गाड़ी बुलाऊं, चले जाओगे ना आगरा? है ना? ये हाथ में क्या पहना है? ये दो दो अंगूठी, तीन तीन अंगूठी है, बताओ।
कांच के।
હું સ્કૂલ ઉપર હતો અને બે સવા બે ગાડી આવી.
हाँ, बहुत अच्छी अंगूठी पहनी है यार आपने तो।
સવા બે તો હું છોકરાને લઈને ઉતારવા જતો હોઉં છું.
हाँ,
તો રેન બસેરા પછી ફોન કર્યો તો રેન બસેરાથી મેસેજ મળ્યા કે લાલાભાઈ, પ્રભુજી તો ભાગી ગયા છે.
बहुत अच्छी अंगूठी पहनी है, शाबाश। हाँ हाँ हाँ।
બધી મહેનત માથે પડી આપણી. કંઈ વાંધો નહીં, એમનો યોગ નહીં હોય, પણ આમાં કેવું હોય છે કે દસ વાગ્યાના તો પ્રભુજી મારા જોડે હતા, સાડા નવ દસ વાગ્યાના, તો દોઢ એક દોઢ વાગ્યા સુધી આપણે સાચવ્યા હતા એમને. પણ રેન બસેરામાં પછી પાછું લેડીઝ સ્ટાફ હોય ને રેન બસેરામાં, તો પ્રભુજી માનસિક હોય એટલે કોઈનું માને નહીં, એ નીકળી જાય, ગમે તેમ કરીને છટકી જાય. કંઈ વાંધો નહીં, એમના ભાગ્યમાં અમારા વતી આશ્રમ વતી સેવા ઉપચાર નહીં લખ્યો હોય તો નીકળી ગયા. અને મારે કેવું હોય છે કે પાછું સ્કૂલનું ટાઈમ હોય ને એટલે મારે નીકળવું જ પડે, કારણ કે મારે એ મારો ધંધો છે, એનાથી આપણું ઘર ચાલતું હોય છે, રોજી રોટી. સેવા તો આપણે પાર્ટ ટાઈમથી કરીએ છીએ ફ્રીમાં. કંઈ વાંધો નહીં, દુઃખ થયું છે થોડું, પ્રભુજી નીકળી ગયા એ. રેન બસેરામાં એમ તો આખી રાત આખી રાત પડ્યા હોય છે પ્રભુજી, પણ શું અમુક એવા તાનસન મગજના હોય ને પ્રભુજી, નીકળી જાય. સ્ટાફવાળાનું બી ના માને, એટલા પાછા માથા ભારે બી હોય છે. હા, એમને જબરજસ્તી એ વિડીયો તો મેં લીધો નથી. એમને જે બેસાડ્યા ને એટલી માથાકૂટ કરી હતી કે એની કોઈ સીમા નહીં.
પણ પછી પ્રેમથી એમને બેસાડ્યા આપણે, એટલે માની ગયા. કંઈ વાંધો નહીં, જેવી ઠાકોરની ઈચ્છા. તો વિડીયોને જરૂરમાં જરૂર લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, જેથી કરીને એ ચહેરાનો જો પ્રભુજીના ઘર સુધી એ ચહેરો પહોંચે તો એ લોકોને ખબર પડે કે આ પ્રભુજી કંઈક અમદાવાદમાં ફરી રહ્યા છે. અને એ તો કેવું બોલતા હતા કે મેરે કો દૂસરે મુલ્ક સે ચુરા કે ઇધર લાએ હે, એવું ઘણું બધું બોલતા હતા. માનસિક છે એટલે એમને તો બોલ્યા કરે એવું, કંઈ વાંધો નહીં. આપણે આપણી ફરજ બજાવી હતી, પણ એમાં થોડી ચૂક થઈ ગઈ છે, કોઈ વાંધો નહીં. જય માતાજી, જય દ્વારિકાધીશ.